નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો હવે દિવાળીના તહેવારોને ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ને હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે એક તોલા સોનાની કિંમતોની અંદર 1000 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં વધારો નોંધાયો છે. તો જો હવે તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો આગામી દિવસોમાં સોનું સસ્તું થશે કે મોંઘું, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો જે છે, જેની સાથે કેન્દ્રીય બેંકો દ્વારા પણ સોનાની ભારે ખરીદી કરવામાં આવી રહી છે. તો શું આગામી દિવસોમાં સોનાની માંગમાં વધારો થશે કે ઘટાડો, જેની પણ આપણે આજના આ વિડીયોમાં માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વૈશ્વિક બજારમાં ચાલી રહેલી ઉથલપાથલ છતાં સ્થાનિક બુલિયન બજારમાં સોના અને ચાંદીના ભાવમાં સતત વધારા સામે હાલ અત્યારે ઘટાડો નોંધાયો છે. તો શું આગામી દિવસોમાં સોનું સસ્તું થશે? તો જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જો દિવાળી દરમિયાન સોનું સસ્તું થશે, જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં સોના ચાંદી કેટલું સસ્તું થશે જેની વાત કરીએ તેની પહેલા જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હાલ વાત કરીએ તો મિત્રો, તહેવારોની મોસમ દરમિયાન સોના ચાંદીના ભાવમાં સતત વધઘટ જોવા મળી રહી છે. જેની સાથે ચાલી રહેલા વૈશ્વિક યુદ્ધ અને આર્થિક સમસ્યાઓ અને ટ્રમ્પ ટેરિફિક જેવા પગલાંના કારણે લોકો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. તો આજે પણ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સૌપ્રથમ આપણે માહિતી મેળવી લઈએ. તો 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 11,210માં, જ્યારે 10 ગ્રામ 1,12,100 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ 11,21,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની સાથે સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર પણ આજે ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ સોનાની કિંમત ઘટીને 12,229માં, જ્યારે 10 ગ્રામ 1,22,290માં, જ્યારે 100 ગ્રામ 12,22,900માં. તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો જ્યારે ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 170માં, જ્યારે 10 ગ્રામ 1700માં, જ્યારે 100 ગ્રામ 17,000માં અને 1 કિલો 1,70,000માં જોવા મળી રહી છે.
તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી તો ભારે મોંઘી થતી જોવા મળી રહી છે. તો શું આગામી દિવસોમાં ચાંદીના ભાવ જે છે એ 2 લાખની સપાટીએ પહોંચશે? અને ચાંદીના ભાવ જે છે એ મિત્રો સતત વધી રહ્યા છે ને હવે વાત કરીએ તો તહેવારોની શરૂઆત થઈ છે તેની પહેલા જ સોના ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે. જ્યારે હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, ધનતેરસ પણ આવી રહી છે અને ધનતેરસ દરમિયાન સૌથી વધારે લોકો જે છે એ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો હવે ધનતેરસમાં પણ જો તમે સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરવી કે પછી રાહ જોવી? તો સોનાના ભાવને મિત્રો ઘણા બધા પરિબળો જે છે એ અસર કરતા હોય છે, જેના કારણે પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં જેમ કે યુએસ ડોલરમાં નબળાઈ જોવા મળે અને ખાસ કરીને શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. જો સોનાની માંગમાં પણ વધારો જોવા મળે તો સોનું મોંઘું થતું જોવા મળતું હોય છે. તો આગામી દિવસોમાં ઘણા બધા મિત્રો સવાલ કરી રહ્યા છે કે શું લગ્નગાળો આવી રહ્યો છે તો લગ્ન માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ કે પછી રાહ જોવી જોઈએ? તો જો મિત્રો તમે લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી હાલ કરી લેવી જોઈએ. અને લાંબા ગાળાની વાત કરીએ તો મિત્રો, લાંબા ગાળા દરમિયાન સોનાની કિંમતોમાં ઘટાડો થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે રોકાણકારોએ જે છે એ મોટા પ્રમાણમાં સોનાની ખરીદી કરી લીધી છે અને હાલ વાત કરીએ તો લોકો પ્રોફિટ માટે જો અત્યારે સોનાને વહેંચી નાખે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થતો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો તે દિવસ દરમિયાન સોનાના દાગીના જે છે એ મિત્રો સસ્તા થતા પણ જોવા મળી શકે છે. તો સોનાની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને ચાંદીના ભાવ જે છે એ છેલ્લા ઘણા બધા મહિનાથી 1 લાખ રૂપિયાની સપાટી વટાવી અને ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતા જોવા મળી રહ્યા છે. જ્યારે સોનાની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનું જે છે એ 99.9% શુદ્ધ હોય છે. જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું 91% શુદ્ધ માનવામાં આવે છે અને 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે અન્ય 9% ધાતુઓ જે છે એ સોનામાં મિશ્રણ કરી અને સોનાના દાગીના બનાવવામાં આવે છે, પરંતુ 24 કેરેટ સોનામાંથી દાગીના નથી બનતા. તો હવે સોના ચાંદી મોંઘા કયા કારણોથી થઈ રહ્યા છે? તો મિત્રો, આંતરરાષ્ટ્રીય સ્તરે સોના ચાંદીના ભાવ જે છે એ યુએસ ડોલરમાં નક્કી થતા હોય છે. તેથી ડોલર રૂપિયાના વિનિમય દરમાં ફેરફારની સીધી અસર આ ધાતુઓના ભાવ પર થતી હોય છે અને ડોલર વધે છે અથવા તો રૂપિયો નબળો પડે છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોમાં અસર થતી જોવા મળતી હોય છે.
જ્યારે મિત્રો, બીજા મુખ્ય કારણોની વાત કરીએ તો કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની મજબૂત ખરીદી. જેની સાથે વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો પણ તેમના સોનાના ભંડારમાં વધારો કરી રહી છે. આ બંને પરિબળો સોના અને ચાંદીની માંગમાં વધારો કરી રહ્યા છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ નવા શિખરોએ ચડી અને ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતા જોવા મળી રહ્યા છે. તો હવે જેને સોનું તો ખરીદવું છે, તો આગામી દિવસોમાં સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, ટ્રમ્પ અમેરિકામાં જન્મેલા કોઈ પણ અત્યારે હકારાત્મક સમર્થક વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં ભારે હલચલ થતી પણ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં ચાલી રહેલા વૈશ્વિક યુદ્ધના કારણે સોના ચાંદીની કિંમતોમાં ભારે અસર થઈ રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જો તમે પણ આંતરરાષ્ટ્રીય ગોલ્ડની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરતા હોય છે કે ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જીએસટીના કારણે સોનાની કિંમતોમાં વધઘટ થતી હોય છે. ને હાલ વાત કરીએ તો ઘણા બધા મિત્રો એવી પણ રાહ જોઈ રહ્યા છે કે જીએસટીમાં ઘટાડો જોવા મળ્યો છે, તો શું આગામી દિવસોમાં સોનું સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે હાલ સોનાની માંગ જે છે એ સતત વધી રહી છે અને સોનાની માંગમાં વધારો જોવા મળે તો સોનું સતત મોંઘું થતું પણ જોવા મળતું હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, એવું જ જોવા મળી રહ્યું છે કે સોના ચાંદીની કિંમતો જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહી છે અને આજે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો ગઈકાલે પણ સોનું મોંઘું થશે કે સસ્તું, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં મેળવતા રહીશું.